તો જય માતાજી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે છે રવિવારને અમે જાગી ગયા છીએ, વાગી ગયા છે 9. અને આપણે કાંતિ જે હુતા છે. કાંતિ તો કેટલા ગોદડા લઈને હુતા? 1, 2, 3 અને આ ચોથું તો હવે પેક કરીને હુતો છું.
ચોથું તો
એને ટાઈટ બહુ હોય પછી શિયાળો આવ્યો.
કરણભાઈ મોડું કાઢો બહાર.
હા, વિજય ને બધા જાગી ગયા છે. તો કરણભાઈ જે હુતા છે. તો સારું, અત્યારે હવે નાઈ ધોઈને ફ્રેશ થઈ જવી અને પછી મારે જવાનું છે અમરોલી. તો ફાઇનલી અત્યારે નાઈ ધોઈને અમે ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે અમરોલી. અને ત્યાંથી આપણે ભાઈબંધને લઈને પછી જવાનું છે આપણે વીઆરમાં પિક્ચર જોવા, Pushpa 2. તો હાલો હવે આપણે જઈએ અમરોલી. ફાઇનલ અત્યારે હું આવી ગયો છું વિવેકને એને લેવા.
Hello guys,
આ છે આપણો મારો નાનો ભાઈ. આજે અમારે જવાનું છે પિક્ચર જોવા.
Pushpa 2 હો, તમારે આવવું હોય તો વહી આવજો.
હા, તો બે તૈયાર થઈ ગયા, જોડા છે પણ બે ના મતલબ ભાભા જેવા આના છે. 1 કિલોનું એક જોડું. અહીંયા શું મારે સ્ટુડિયો જવાનું છે.
કેમ?
આપણે જે વાર છે એને લઈને આપણે ગાડીમાં પેટ્રોલ પેટ્રોલ પુરાઈને પછી એક સ્ટુડિયો આટો મારવા જવાનું છે. પછી ત્યાંથી આપણે ડાયરેક્ટ પિક્ચર જોવા જવાનું છે વીઆરમાં. તો હાલો હવે આપણે નીકળવી. આપણે આખે સુનિલભાઈ ગાડી. એટલે અત્યારે અમે પહોંચી ગયા છીએ સ્ટુડિયોએ. હવે અમે જઈએ છીએ.
હાલો ભાઈ,
હાલો જેમ જેમિંગ, તું તો હા પણ સોંટી ગયો. હાલ છે એમ પિક્ચર પિક્ચર જોઈને આવી.
ચાલ ભાઈ. અને ભાઈ બોલે. પિક્ચર કેવું હોય કે છે ભાઈ, આપણે પુષ્પા જોવાનું છે.
ટિકિટ એટલે ભાઈ હમણાં લિફ્ટ નથી જડતી, આ કઈ ખબર નથી પડતી કઈ બાજુ લિફ્ટ છે ને કઈ બાજુ પાર્કિંગ છે. એક લિફ્ટ હતી પણ એમાં માણસો એટલા બધા હતા ને કે એમાં જવાય એવું જ નતું.
અત્યારે તો પારસભાઈ લીપ ગોતે છે, પણ કાંઈ લીપ તો મળતી ના એને.
હા, અહીંયા રે.
હા, ગોતી લીપ. આ જો છે, ઓલી લીપે ગયા તો ના તો ના પડતા થઈ ગયા, આ લીપેથી નહીં જવાય.
હા, ચડી ગઈ. ના એટલે ના નથી પાડી. એ ભાઈ એમ કીધું કે આ લિફ્ટ તમે જાશો ને તો તમે ડાયરેક્ટ મોઈસના થિયેટરમાં જાશો. તો આપણે આવી આવ્યા.
અહીંયા આવે છે કે બહુ મોટો મોલ છે હો, આપણે ખોવાય થાય આપણે.
હા આવે છે, હાલો હેઠ. તો હવે તમને મળ્યા આપણે ડાયરેક્ટ અંદર. કેમ કે અહીંયા બધું શેકિંગ બેકિંગ થાય કાંઈ છે તો નહીં.
કેટલા વાગે? વિમલ લેવું ન લઈ જતા
હા, વીમા લઈને તો કાઢ નાખજે.
આપણે તો વાંધો નથી હો, વિમલ લેવું
એમાં પહોંચી ગયા છે મૂવી જોવા. હવે સ્ક્રીન કેટલા 5 નંબરની છે કે અંદર થિયેટર. એટલે અત્યારે અમે પહોંચી ગયા છે મૂવી જોવા.
હું કહું ચાર્જિંગ છે ભાઈ.
હવે આપણે જઈશું અંદર. હા, અંદર તો એકદમ ખંડેર જેવું લાગે, હું ઠંડુ ઠંડુ.
મજા આવી? બહુ મજા આવી. કેમ લાગ્યું પારસને?
તો હવે આપણે જઈએ છીએ, તમારે બેન રૂમે જવાનું છે કે?
હા,
તો આ બેને રૂમે ઉતારીને પછી મારે જવાનું છે સ્ટુડિયો એ. ના થોડુંક જે ભૂખ લાગી એટલે નાસ્તો બાસ્તો કરીને પછી આપણે જાવી. કેવી મજા આવી?
બહુ મજા આવી, મજા સુપર.
પિક્ચર તો એક નંબર હતું, જોરદાર, જોવાની બહુ મજા આવી. 3 કલાક કેમ વહી જાય ખબર ન રહે. એટલે તારે પહોંચી ગયા છે ખાવસા લેવા. કાકા ખાવસા બનાવે છે. કાકા જો ખાવસા બાવસા કમ્પ્લીટ કરી નાખ્યા છે હો. આપણે હવે ખાવસા લઈને જવાનું છે આપણે રૂમે, એટલે મારી રૂમે નહીં હો, આની રૂમે.
મારી રૂમે નહીં, મારા ફાઇન રૂમે.
પછી નાઈથી હા, એની આના ભાઈની રૂમે. પછી ખાવસા બાવસા ખાય ને પછી મારે જવાનું છે સ્ટુડિયો એ. સેમની બધાના બેઠા છે. તમે પણ એક વખત જરૂર આવજો ખાવસા ખાવા.
20 મિનિટ
શ્રી ગણેશ આલુપુરી ખાવસા, મજા આવે ને તો જ ભકે. હા હારું હાલો કાકા, હાલે હાલે તો ખરી ગંગા લઈ લીધા છે ખાવસા ને આપણે નીકળવી. હારું હાલો આપણે નીકળવી.
હા ભાઈ, એ ભાગ વાયા લેને તું.
મહિલા હવે સીધી રૂમે. અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે અને હવે આપણે ખાવસા ને એવું ખાઈ લેવી અને પછી 5-10 મિનિટ બેસીને પછી આપણે જવી સ્ટુડિયો એ. હાલે તાર નથી ખાવાનું તો બેસીને.
ખાવાનું છે, બેસવાનું.
ભાઈ આઈફોન વાળો છે. હા,
ક્યાં બોલતે એપલ.
એપલ
મારે સ્ટુડિયો આવવું હશે.
આવું છે તાલ આવજે આવજે.
સાંજે મને મૂકતા હતા. હે, તો આપણે ખાઈ લઈએ, એક કામ કરીએ.
તો હવે આપણે પેલા હાથને એવું ધોવા દે, કોક ઓલા છે.
બહુ ગંદા થઈ ગયા.
હે ભાવનું તેને હાથે હાથે ખુલ્યું છે. હે
આપણે ખબર ઓલા જીજો નહીં ગયા હતા બ્લોગમાં કે
ભાઈ ઓલા મહારાષ્ટ્રમાં જતા ઈ, હા બી ઉડાઈ દીધો તો તારી ફાડતી હતી.
ડેટ કા કેમ બોલતા
કેમ બોલતા? તો હાલો હવે આપણે મસરા ને એ બધું પછી વાત કરી, પેલા આપણે ખાઈ લેવી કેમ કે ભૂખ લાગી છે.
મસરા મસરા કેમ?
વાગી ગયા છે આપણે 4 વાગી ગયા. હે તો 4 વાગી ગયા પિક્ચર જોવામાં જોવામાં. ફાઇનલી આપણા ખાવસા છે તૈયાર. જોવા અને બાજુમાં હાલે છે જેઠાલાલ. ભાઈ, જેઠાલાલ જોતા જોતા ખાવાની મજા કાંઈક અલગ છે. હા,
બહુ મજા આવે જેઠાલાલ.
હો. ના, આપણે સોડા,
કઈ છે આ?
જીરા.
હીરા.
તો આપણે હવે નાસ્તો કરી લીધો છે, તો હવે આપણે જઈએ સ્ટુડિયોએ. તો આપણે ચશ્મા બસમાં લઈ લો.
એ ભાઈને ભાઈ આવી ગયા તાવ આવે.
કેમ લાગે તો?
તો હવે અમે ઘર બાજુ જઈ જઈ સ્ટુડિયોથી.
તો હવે આપણે જઈએ છીએ ઘરે. વાગી જશે 6:30. ઘરે જઈને હજી વીડિયો બીડિયો એડિટ કરશે તો 10 વાગી જાય. તો કાલે જવાનું છે આપણે ઓફિસે, એટલે 10 વાગે ને આપણે સુઈ જવાનું છે. એટલે એડિટ કરતા હજી 11 વાગી જાય. તો હાલો ઘર બાજુ જાય. તો ફાઇનલ અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને હવે લાગી છે ભૂખ. વાગી જશે 8:30.
પડી જાય ને.
તો હવે તમને ખાઈને પછી હવે મળવી. તો હવે આપણે જમી લેવી. જમવાનું છે ગાંઠિયાનું શાક, ભજીયા અને છાશ. ખાઈ લીધું છે અને હવે આપણે વાગી જશે 9 અને હવે આપણે કરવો છે વિડીયો એડિટિંગ.
બીજો ક્યાં છે મસાલો?
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર એને કરી દેજો. અને હા, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને બોલ લે ને.
એમ તું બોલી નાખી એવું મને.
તો તમે ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.